હવે મકાનવાળા હોય એનું સ્ટોરેજ કેપેસિટી કેટલી હોય? પાંચ દિવસ, છ દિવસ. પાણી પુરવઠા બોર્ડ, એમજીવીસીએલ. તો સાહેબ, આ લોકો અમારું ગ્રુપ બનેલું છે. કડાણાથી અહીં સુધીમાં જે કંઈ પ્રોબ્લેમ થાય ને, એમાં પાણી પુરવઠાના અધિકારી પણ છે, એમજીવીસીએલ વાળા. સાહેબ, તો રાત્રે બાર વાગ્યા સુધી એ ગ્રુપમાં અમે જોયા કરીએ કે શું પરિસ્થિતિ. સાહેબ, નથી પાણી પુરવઠા બોર્ડનો એક પણ માણસ સરખી રીતે અમને રિપોર્ટ આપવાનો. સાહેબ, તેર દિવસ થઈ ગયા, મારા ઘરમાં મારું પોતાનું ટેન્કર છે સાહેબ, સત્તાવીસ હજાર મારો પોતાનો ઘર.
આ પાણી પુરવઠા બોર્ડ અને એમજીવીસીએલ ની ભૂલના લીધે ગોદી રોડની પ્રજાને પાણી મળતું નથી ને એ બાબતે જ મેં આજે કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે. પાણી પુરવઠા બોર્ડમાં જે કંઈ પ્રોબ્લેમો હતા એ અમારા સ્થાનિક ધારાસભ્ય તેમજ મંત્રી સાહેબ, પાણી પુરવઠા મંત્રી અને સાંસદ સાહેબ શ્રી જોડે જઈ સીએમ તેમજ પાણી પુરવઠા મંત્રી જોડેથી તમામ મશીનરી નવીનું ટેન્ડર કરાવી મશીનરી નવી લગાડવા માટેનું કામ પણ ચાલુ થઈ ગયું છે. અત્યારે પાણી સપ્લાયમાં તેર તેર દિવસ સુધી પાણી ના આવે, પાણી પુરવઠા બોર્ડ અને એમજીવીસીએલ આમ આ લોકો એક ગ્રુપ બનાવેલું છે, જેમાં અમને લોકોને પણ સાથે લીધા છે, જેમાં પાણીની અપડેટ આપે. એમાં એક પણ અધિકારી કોઈ પણ જાતની તસદી લેતા નથી. બાર બાર દિવસ થઈ જાય ત્યાં સુધી એમના કોઈ સુપરવિઝનો યા એજન્સીના માણસો એ કામ કરવામાં ઢીલા પડે છે. પણ જે બાબતની જવાબદારી પાણી પુરવઠા બોર્ડની છે એ પાણી પુરવઠા બોર્ડ કોઈ પણ જાતની જવાબદારી નિભાવતું નથી. અમે માત્ર દાહોદ નગરપાલિકા એ લાભાર્થી છીએ, આની તમામ જવાબદારી પાણી પુરવઠા બોર્ડની હોય છે. પણ પાણી પુરવઠા બોર્ડમાં જેટલી વાર રિક્વેસ્ટ કરીએ, ગ્રુપમાં હાથ પગ જોડીને લખીએ, ત્રીસ હજારની વસ્તી છે, અહીં પાણી મળતું નથી, છતાં પણ એમના તરફથી કોઈ પણ જાતનું આશ્વાસન આપવામાં આવતું નથી. એ લોકો એમજીવીસીએલ પર નાખે છે, એમજીવીસીએલ વાળા જેટકો પર નાખે છે, જેટકો વાળા કહે છે કે અમારા તરફથી બધું જ બરાબર છે, પાણી પુરવઠા બોર્ડની ભૂલ છે. હવે આમાં કોની ભૂલ અને કોના પાપે અમારી પ્રજા જે પાણી વગર ભોગ બની રહી છે, એના માટે આજે કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે.
તમે મુખ્યમંત્રીને મળ્યા, મુખ્યમંત્રીને આ બાબતે રજૂઆત કરી છે?
જી, મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરતા જ મુખ્યમંત્રી સાહેબે તો તૈયારીમાં નવી એજન્સીની નિમણૂક કરી આપી અને ચુમ્માલીસ કરોડના ખર્ચે એજન્સીને કામ આપી દીધેલું છે, જે તમામ પમ્પિંગ સ્ટેશનો પર નવી મોટરો અને દસ વર્ષનું મેન્ટેનન્સ એ નવી એજન્સીને કામ આપી દીધેલ છે.
આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે ત્યારે કલેક્ટરશ્રીએ શું આશ્વાસન આપ્યું?
કલેક્ટરશ્રીએ આશ્વાસન આપ્યું છે કે હું જોઈ લઉં છું અને તાત્કાલિક ધોરણે તમને લોકોને પાણી મળે એ બાબતે હું આગળ કાર્યવાહી કરું છું.
હાલ જે આવેદનપત્ર આપ્યું છે એમાં આત્મવિલોપન.
આપે ચીમકી આપી છે, શું છે?
એનામાં જો હું આ- આવનારા સમયમાં અમારી પ્રજાને ન્યાય નહીં મળે તો અત્યારે આ તમામ આ લોકોની ભૂલનો ભોગ અમે કાઉન્સિલર લોકો બની રહ્યા છે, તો આવનારા સમયમાં હું ચોક્કસ તારીખ અને ટાઈમ આપીને આત્મવિલોપન કરીશ.